નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે શહેરના ઇસ્કોન મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાત્રિના 12ના ટકોરે કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ કૃષ્ણ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મંદિરમાં સવારથી જ ભજન કીર્તનની રમઝટ શરૂ થઈ ગઈ હતી. મંદિરને પણ આસોપાલવના તોરણ, ફૂલોથી, રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મંદિરમાં હરે કૃષ્ણ હરે રામાના નાદ સાથે ભક્તો ભક્તિમાં લીન થયા હતા. આ પ્રસંગે VADODARA શહેર police commissioner Narasimha Kumar, municipal commissioner Arun Mahesh Babu, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પ્રયુક્તે ઇસ્કોન મંદિરમાં પૂજા, આરતી, દર્શન ચાલી રહ્યું છે. આપણે પણ આ પવિત્ર પર્વે શ્રી કૃષ્ણ ભગવાનનું દર્શન લેવાની ભાગ્ય આપણે મળ્યું છે. તો VADODARA શહેરવાસીઓ જો ભક્તિ અને શ્રદ્ધાથી આજે ઇસ્કોન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભેગા થાય છે અને દર્શન લઈને સાર્થક ભાવથી નીકળે છે અને વિશ્વાસ છે કે આવતા દિવસમાં શ્રી કૃષ્ણની કૃપાથી શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહેશે અને શહેરજનોના પોતાના વિકાસ ઉન્નતિ માટે જે કંઈ પ્રયત્નો કરવામાં આવશે તમામમાં સફળતા પણ મળશે. આભાર.